નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું યુવા સારથી કેરિયર એકેડેમીના આજના કરંટ અફેર્સ વિથ જીકે સિરીઝના વિડીયોની અંદર. આજે છે વિદ્યાર્થી મિત્રો 4 December 2025 અને આજના મોસ્ટ આઈએમપી કરંટ અફેર્સના પ્રશ્નોની સાથે સાથે પરીક્ષા રિલેટેડ 360° જીકેની પણ માહિતી આપણે મેળવવાની છે. મોજ પડે છે તો લાઈક અને કોમેન્ટ કરજો. હવે શરૂઆત કરીએ આજના વિડીયોની. શરૂઆત કરીએ અને પહેલો જ પ્રશ્ન છે આપણી પાસે કે બોર્ડર ઓફ સિક્યોરિટી ફોર્સના ડાયરેક્ટર જનરલ કોણ બન્યા? બરાબર, બોર્ડર ઓફ સિક્યોરિટી ફોર્સ જે છે તેના ડાયરેક્ટર જનરલ ભાઈ કોણ બન્યા છે? પ્રવીણ રંજન લખેલું છે, બરાબર, પ્રવીણ રંજન લખેલું છે. પ્રવીણ રંજન કોઈને ખબર છે ભાઈ? પ્રવીણ રંજન તો કે આ સીઆઈએસએફ છે ભાઈ. શું છે? સેન્ટ્રલ ઇન્ડસ્ટ્રીયલ સિક્યોરિટી ફોર્સ છે. અને અહીંયા આપણો કરેક્ટ આન્સર શું આવશે? તો કે પ્રવીણ કુમાર. શું આવશે? પ્રવીણ કુમાર જે છે અહીંયા ઇમેજની અંદર જોઈ શકો છો, આ પ્રવીણ કુમાર સાહેબ છે અને તેમને બોર્ડર ઓફ સિક્યોરિટી ફોર્સના નવા ડાયરેક્ટર જનરલ તરીકે નિયુક્ત કરવામાં આવેલા છે. યાદ રહેશે કે નહીં કે બોર્ડર ઓફ સિક્યોરિટી ફોર્સના નવા ડાયરેક્ટર જનરલ કોણ બન્યા? પ્રવીણ કુમાર. હવે પ્રવીણ રંજન જે છે તે સેન્ટ્રલ ઇન્ડસ્ટ્રીયલ સિક્યોરિટી ફોર્સના ડાયરેક્ટર જનરલ છે, બરોબર. સંજય સિંગલ છે, જ્ઞાનેન્દ્ર પ્રતાપસિંહ છે, બરોબર, જ્ઞાનેન્દ્ર પ્રતાપસિંહ છે. કોઈને યાદ છે જ્ઞાનેન્દ્ર પ્રતાપસિંહ? તો પેલું સીઆઈએસએફ છે, અહીંયા સીઆરપીએફ થઈ જશે, સીઆરપીએફ, બરોબર. અને કોઈને ખબર છે કે સંજય સિંગલ? તો ભાઈ સંજય સિંગલ એટલે કે એસએસબી, બરોબર, એસએસબી એટલે કે સીમા સુરક્ષા બલ. ક્લિયર છે 4 પોઈન્ટ? હજુ સરસ મજાનું ભણીએ, ચલો. હવે બોર્ડર ઓફ સિક્યોરિટી ફોર્સ ના નવા ડાયરેક્ટર જનરલ છે, બરોબર, પ્રવીણ કુમાર તો બન્યા. હવે આઈટીબીપી ના ડાયરેક્ટર જનરલ પણ પ્રવીણ કુમાર છે. હવે બંને છે ભાઈ, તમારે 2 પોઈન્ટ યાદ રાખવાના. કેમ કે અહીંયા મેઇન પોઈન્ટ ઉપર શું છે? તો તે આઈટીબીપી ના તેમણે શપથ લીધેલા છે, બરાબર. ITBP Indian Tibet Border Police આના છે. અને આનું શું છે અત્યારે બીએસએફનું? તો ભાઈ એડિશનલ ચાર્જ આપ્યો. કેવો ચાર્જ? તો કે એડિશનલ ચાર્જ તેમને સોંપવામાં આવ્યો છે. જ્યાં સુધી બીજી વ્યક્તિ નિયુક્ત ના થાય ત્યાં સુધી તેનો એડિશનલ ચાર્જ કોણ સંભાળશે? પ્રવીણ કુમાર. હવે બીએસએફ એટલે કે બોર્ડર ઓફ સિક્યોરિટી ફોર્સ ભાઈ કોના અંતર્ગત કામ કરે? ગૃહ મંત્રાલય અંતર્ગત તે કામ કરે છે. ભારતનો પહેલો લાઇન ઓફ ડિફેન્સ અને વિશ્વનું સૌથી મોટું સરહદ સુરક્ષા દળ ભારત દેશનું છે, આ યાદ રાખજો. પાકિસ્તાન અને બાંગ્લાદેશની બોર્ડરનું રક્ષણ કરે બીએસએફ. પાકિસ્તાન અને બાંગ્લાદેશની જે બોર્ડર છે તેનું રક્ષણ કરે છે. આદર્શ વાક્ય કયું છે? તો જીવંત પર્યંત કર્તવ્ય.
આદર્શ વાક્ય. હવે જો ઓપરેશન એક સરદ હવા છે અને ઓપરેશન ગરમ હવા કોણે ચલાવ્યું હતું? બીએસએફે. પહેરી એપ પણ ચલાવી હતી બીએસએફે. અને પ્રથમ મહિલા ઊંટ સવારી સ્ક્વોડ કહેવાય તે ભારત અને પાકિસ્તાનની સરહદ ઉપર રક્ષણ કરે છે. આટલા પોઈન્ટ આ પ્રશ્નથી છે. અને હવે સરસ મજાનો પરીક્ષાલક્ષી પોઈન્ટ, આમાંથી એક આદો પ્રશ્ન આ ગ્રુપ ડીમાં હશે, અત્યારે જે પરીક્ષા ચાલી રહી છે તેની અંદર. તો પહેલામાં પહેલું લખેલું છે પ્રવીણ રંજન. ચલો, આ પ્રવીણ રંજન, આ પ્રવીણ કુમાર. પ્રવીણ કુમાર આઈટીબીપી લખી દઈએ અહીંયા, આઈટીબીપી, બરોબર. અને બીજું શું હતું આપણું અત્યારે? બીએસએફ. આ બંનેના તે અધ્યક્ષ છે, ડાયરેક્ટર જનરલ છે. હવે પ્રવીણ રંજનની વાત કરીએ તો હમણાં જ જોયું કે સીઆઈએસએફ એટલે કે સેન્ટ્રલ ઇન્ડસ્ટ્રીયલ સિક્યોરિટી ફોર્સ, બરાબર. ફૂલ ફોર્મ બધા બોલું છું. Praveen Ranjan, Central Industrial Security Force. ભારતની અંદર જે પણ ખાનગી કંપનીઓ છે, રિલાયન્સ ઇન્ડસ્ટ્રી છે, મોટી મોટી બેંકો છે, તેનું રક્ષણ કોણ કરે છે? Central Industrial Security Force. બીજું છે પ્રવીણ કુમાર, આઈટીબીપી અને બીએસએફના છે, ઇન્ડિયન ટિબેટ બોર્ડર પોલીસ અને બોર્ડર સિક્યોરિટી ફોર્સ. હવે અહીંયા સંજય સિંગલ છે. સંજય સિંગલ છે તો સીઆરપીએફના છે તેઓ વડા. કોના છે? કે સીઆરપીએફ જે છે આપણી CRPF, Central Reserve Police, sorry, Sanjay Singhal SSB આવશે, બરોબર. હમણાં જ લખ્યું તો હું ભૂલી ગયો કે સંજય સિંગલ એસએસબી આવશે, સીમા સુરક્ષા બલ એટલે કે સંજય સિંગલ. અને અહીંયા ફરીથી પ્રવીણ કુમાર છે, બરોબર. આ પ્રવીણ કુમાર એટલે આને તમે ચોકડી મારજો, કેમ કે અહીંયા મેં બીએસએફ લખી દીધું છે. તમે ઉપર આઈટીબીપી લખો, અહીંયા બીએસએફ લખો, બંને સેમ છે, બરોબર. એટલે પ્રવીણ કુમારને ચોકડી મારી દો. હવે જ્ઞાનેન્દ્ર પ્રતાપ સિંહ, તો અહીંયા એ સીઆરપીએફ આવશે, સેન્ટ્રલ રિઝર્વ પોલીસ ફોર્સ. તો કોણ છે? જ્ઞાનેન્દ્ર પ્રતાપ સિંહ. હવે બી શ્રીનિવાસન કોણ છે? બી શ્રીનિવાસન કોણ છે? બી શ્રીનિવાસન તો એનએસજી છે, બરોબર. NSG, National Security Guard. Ajit Doval કોણ છે? તો આ રેલવે ગ્રુપ ડીની પહેલા શિફ્ટમાં પરીક્ષામાં પેપર છે કે એનએસએ. એનએસએ કોણ છે ભારત દેશના? અજીત ડોભાલ. એનએસએ એટલે કે National Security Adviser. National Security Adviser કોણ છે? તો કે અજીત ડોભાલ. હવે અહીંયા ગુરબીર પાલ સિંહ લખેલું છે, તો ગુરબીર પાલ સિંહ કોણ છે? તો હોમગાર્ડ, બરોબર. હોમગાર્ડના તે ડાયરેક્ટર જનરલ છે. પરમેશ શિવમણી ઇન્ડિયન કોસ્ટ ગાર્ડ જે છે તેના ડાયરેક્ટર જનરલ છે. પિયુષ આનંદ જે છે તે NDRF, National Disaster Response Force જે છે તેના ડાયરેક્ટર જનરલ. સોનાલી મિશ્રા તો કે આરપીએફ એટલે કે રેલવે પોલીસ ફોર્સ જે છે તેના director general. SB કે સિંહ, SBK સિંહ, અહીંયા કંઈક ભૂલ થઈ લાગે છે.
ગુરબીલ પાલસિંહ, અહીંયા એસબીકે સિંહ, અહીંયા હોમગાર્ડ આવશે, બરોબર? થોડી ભૂલ થઈ. અને અહીંયા આ ગુરબીલ પાલસિંહ એનસીસી આવશે, બરોબર? થોડી ભૂલ થઈ, કારણ કે એસબીકે સિંહ મને યાદ હતું કે એસબીકે સિંહ એટલે કે હોમગાર્ડ અને ગુરબીલ પાલસિંહ એટલે કે એનએસજી, નેશનલ, અરે sorry, NCC, National Cadet Corps, બરોબર? ગુરબીર પાલસિંહ નેશનલ કેડેટ કોર્પ્સ. હવે વિકાસ લખેડા છે. વિકાસ લખેડા, વિકાસ લખેડા તો કે આસામ રાઇફલ. કઈ રાઇફલ? તો કે આસામ રાઇફલ જે છે, પૂર્વોત્તર ભારતનો પહેરી કહેવામાં આવે છે આસામ રાઇફલને. અને અનુરાગ ગર્ગ કોણ છે એ મને કોમેન્ટ બોક્સની અંદર જણાવો, બરાબર? એ મને કોમેન્ટ બોક્સની અંદર જણાવો, અનુરાગ ગર્ગ. ચલો, રાષ્ટ્રીય પ્રદૂષણ નિયંત્રણ દિવસ ક્યારે ઉજવાયો? તો 2 ડિસેમ્બર. કઈ? પ્રદૂષણ નિયંત્રણ કરવા માટેનો દિવસ, તો કે 2 ડિસેમ્બર. હવે લખે છે કે દર વર્ષે 2 ડિસેમ્બરના દિવસે નેશનલ પોલ્યુશન કંટ્રોલ દિવસ ઉજવાય છે. અહીંયા પૃથ્વીને ઝભલાઓથી બચાવો ભાઈ. જ્યાં હોય ત્યાં માવા ઘસી ઘસીને લોકોએ કાગળિયા નાખવા માંડે છે. શું કરવા માંડ્યું છે? જ્યાં જોઈએ ને ત્યાં માવા ચાલુ જ હોય. એ માવા કાગળિયા પણ કોઈને ખબર નથી પડતી કે માવા છે, બાલાજી વેફરો છે, ઘણા ખરા મીણિયાના કાગળિયા. તમે ટોટલ એક વર્ષે ટોટલ જોશો, યુનેસ્કો જે રિપોર્ટ બહાર પાડે એની અંદર એક વર્ષે જ્યારે ટોટલ કરવામાં આવે ત્યારે જોજો કે ભારત દેશે કેટલા મેટ્રિક ટન કચરો દરિયામાં ઠલાવ્યો છે. આ હું ને યુનેસ્કોનો રિપોર્ટ તમે જોજો તો દર વર્ષે 2 ડિસેમ્બરે નેશનલ પોલ્યુશન કંટ્રોલ દિવસ ઉજવાય છે. ભોપાલ ગેસ ટ્રેજેડી થઈ હતી, તેની અંદર જાન ગુમાવનાર લોકોની યાદમાં આ ઉજવાય છે. ભોપાલ ગેસ દુર્ઘટના 2 અને 3 ડિસેમ્બર 1984ની રાત્રે થઈ હતી. ભાઈ, અહીંયા મીણિયા એકલાનું જે હોય ને, કે ભાઈ મીણિયા જે હોય એનું એકલાનું પોલ્યુશન નથી, કોથળિયું એકલાનું પોલ્યુશન નથી, પણ ફેક્ટરીઓની અંદરથી નીકળતું ગંદુ પાણી પણ પોલ્યુશન છે, બરાબર? ચલો, ફેક્ટરીનું નામ પરીક્ષામાં પૂછી લે તો યુનિયન કાર્બાઇડ નામની ભોપાલની અંદર આ કંપની હતી, જેની અંદરથી મિથાઇલ આઇસોસાયનાઇટ ગેસ લીકેજ થયો હતો. આ પ્રશ્ન 5થી 6 પરીક્ષામાં પૂછાયેલો છે કે કયો ગેસ રિલીઝ થયો હતો? તો મિથાઇલ આઇસોસાયનાઇટ ગેસ રિલીઝ થયો હતો. ભોપાલ દુર્ઘટના 1984, 1984 એટલે મારો જન્મદિવસ ભાઈ, ત્યારે આ દુર્ઘટના થઈ હતી. એની અંદર જે પણ જીવ ગુમાવનારા લોકો હતા તેમની યાદમાં આ દિવસ ઉજવાય છે કે લોકો સુધરે ભાઈ. ચલો, રાષ્ટ્રીય કોરલ રીફ રિસર્ચ સેન્ટર ક્યાં બનાવવામાં આવશે? ક્યાં બનાવવામાં આવશે? આ કોરલ રીફ કોને કહેવાય પહેલા જોઈ લો, બરોબર? પછી ખબર પડે સારું કોરલ રીફ એટલે શું સાહેબ, આ જોઈ લો તમે, બરોબર? તો આપણો કરેક્ટ આન્સર છે અંદમાન નિકોબારની અંદર. ક્યાં? અંડમાન અને નિકોબારની અંદર. ચલો, તો રાષ્ટ્રીય coral reef research centre Andaman Nicobar દ્વીપ સમૂહમાં ચીડિયા ટાપુમાં બનાવવામાં આવશે. કેવો ટાપુ? ચીડિયા ટાપુ. ભારત દેશનું પ્રથમ કોરલ રીફ સંશોધન સંસ્થાન કયું છે? તો આ જે બનવાનું છે તે, બરોબર, અંદમાન નિકોબાર ચીડિયા ટાપુ. આ પરિયોજના માટે 120 કરોડનો ખર્ચો કરશે સરકાર. કોરલ રીફ પાણીની નીચે બનેલ ચૂનાના પથ્થરની એક પ્રાકૃતિક સંરચના છે, જે નાના જીવો જેને પોલિપ્સ, પોલિપ્સ આ રીતે લખાશે ભાઈ, થોડી ભૂલ છે, પોલિપ્સ આ રીતે સ અડધો આવશે, અહીંયા અડધો નથી, પોલિપ્સ કહેવામાં આવે છે, તેમના દ્વારા આ બનાવેલી છે. આ જીવ કેલ્શિયમ કાર્બોનેટનો સ્ત્રાવ કરીને કઠોર કંકાલ બનાવે છે, યાદ રાખજો. હવે કોરલ રીફ એ સમુદ્રનું વર્ષાવન કહેવાય છે. પૃથ્વીનું સૌથી વર્ષાવન કયું? પરીક્ષામાં સીધું પૂછે છે, પૃથ્વીનું વર્ષાવન કયું? આવું ડાયરેક્ટ પૂછાય. પૃથ્વીના ફેફડા કયા? આવું પૂછાય. તો કે ભાઈ સાહેબ એમેઝોન જંગલ કયું છે? તો સાહેબ એમેઝોન નામનું જંગલ જે છે તે. હવે અહીંયા તમને એમ પૂછી લે કે સમુદ્રનું વર્ષાવન કયું, આવું પૂછી લે, સમુદ્રનું વર્ષાવન કયું, તો તમારે યાદ રાખવાનું કે કોરલ રીફ. શું યાદ રાખવાનું? Coral reef. ચલો, દુનિયાનું સૌથી મોટું coral reef Great Barrier Reef છે ઓસ્ટ્રેલિયાની અંદર. સૌથી મોટું કોરલ રીફ ક્યાં આવ્યો? Great Barrier Reef. અને ભારતનું કૃત્રિમ કોરલ રીફ કઈ જગ્યાએ આવ્યું? ભારતનું કૃત્રિમ કોરલ રીફ ક્યાં આવ્યું? તો મહારાષ્ટ્રના સિંધુદુર્ગની અંદર. કઈ જગ્યાએ? તો મહારાષ્ટ્રના સિંધુદુર્ગની અંદર આવેલું છે ભારતનું. બરોબર, ક્લિયર? ચલો, ચોથો પ્રશ્ન લખે છે કે ભારત અને કયા દેશની વચ્ચે કયો અભ્યાસ છે? એકુવેરિન. અહીંયા અભ્યાસ લખાયો, અભ્યાસ થયો, બરોબર? તો અહીંયા હું લખી દઉં છું, મને યાદ છે કયો અભ્યાસ, તો કે ભાઈ એકુવેરિન. ભારત અને કયા દેશની વચ્ચે એકુવેરિન, અહીંયા પણ લખેલું છે એકુવેરિન. તો આપણો કરેક્ટ આન્સર શું આવશે વિદ્યાર્થી મિત્રો? આનું પણ મને યાદ નથી. તો ભારત અને માલદીવની વચ્ચે એકુવેરિન થાય છે. કોની વચ્ચે? ભારત અને માલદીવની વચ્ચે એકુવેરિન નામનો યુદ્ધ અભ્યાસ થાય છે. આ વર્ષે 14મા નંબરનું સંસ્કરણ. આયોજન તિરુવનંતપુરમ, કેરળ. એકોવેરિનનો મતલબ શું થાય મિત્રો? ભારત અને માલદીવ તો પહેલેથી મિત્ર છે ભાઈ, બરોબર? ભારત અને માલદીવ તો પહેલેથી મિત્ર છે. એકતા છે, દોસ્તી છે અને વિદ્યાર્થી મિત્રો ત્રીજો અત્યારે એકુવેરિન. આ ત્રણ અભ્યાસ માલદીવ સાથે આપણે કરીએ છીએ, એકતા, દોસ્તી અને એકુવેરિન. હવે આપેલ યુદ્ધ અભ્યાસનું જોડકું દેખાય છે. ચલો, આપેલ યુદ્ધ અભ્યાસનું જોડકું. હવે આ ખંજર લખેલું છે, યાદ આવે છે? મેં પહેલું ભણાવ્યું હતું ફેબ્રુઆરી મહિનાની અંદર. તો કે ખંજર એટલે કે ભારત અને કિર્ગિસ્તાન ભાઈ, કિર્ગિસ્તાનની સાથે આપણે ખંજર નામનો યુદ્ધ અભ્યાસ કરીએ. અને વરુણ આપણે કરીએ છીએ ફ્રાન્સની સાથે. કોની સાથે? વરુણ આપણે કરીએ છીએ ફ્રાન્સની સાથે. કોર્પેટ કોની સાથે? તો કે કોર્પેટ આપણે કરીએ છીએ બાંગ્લાદેશ સાથે. કોર્પેટ અને બોંગો સાગર. કઈ? તો કે કોર્પોટ અને બોંગો સાગર બાંગ્લાદેશ સાથે. અને ભાઈ ઇન્દ્રા અભ્યાસ તો હમણાં થયેલો છે રશિયા સાથે. તો કયું મેચ થાય છે આપણું? એની અંદર બે. હવે આ તો ઉલટું છે, મને પણ ખબર નથી પડતી. ABCD બરાબર.
આપણો કરેક્ટ આન્સર આવશે B A D C. A નંબરનો ઓપ્શન આપણો કરેક્ટ આન્સર છે. ક્લિયર? ચલો વધીએ આગળ. આગળનો પોઈન્ટ છે કે દુનિયાની સૌથી લાંબી ડ્રાઈવરલેસ મેટ્રો નેટવર્કમાં કોણે ગિનીઝ વર્લ્ડ રેકોર્ડ નોંધ્યો? અહીંયા આ વિશ્વની સૌથી લાંબી ડ્રાઈવરલેસ મેટ્રો છે અને તેની લંબાઈ છે 176 કે 173 કિલોમીટર છે, બરાબર? એટલી લાંબી છે. તો આપણો કરેક્ટ આન્સર આવશે રિયાદ, બરાબર? રિયાદ, સાઉદી અરબ. ચલો, તો દુનિયાની સૌથી લાંબી ડ્રાઈવરલેસ મેટ્રો નેટવર્ક રિયાદ, સાઉદી અરબ બની છે. તેની 6 લાઇન, 85 સ્ટેશન અને 176 કિલોમીટર, બરાબર? કેટલી? મેં કીધું ને કે 173 કે 76 છે, તો 176. ક્લિયર? હવે ચીન, અમેરિકા પછી દુનિયાનો ત્રીજો સૌથી મોટો મેટ્રો રેલવે નેટવર્ક વાળો દેશ ભાઈ ભારત બન્યો. યાદ રાખો. ભારતની એકમાત્ર સૌથી જૂની પહેલી મેટ્રો સર્વિસ તો કે કલકત્તા મેટ્રો છે, ટ્રામ મેટ્રો સર્વિસ 1984. કલકત્તા મેટ્રો દેશની એકમાત્ર એવી મેટ્રો પ્રણાલી છે જે ભારતીય રેલવે આધીન છે અને જેને રેલવે ઝોનના રૂપમાં 17મો ઝોન. કયો ઝોન? 17મો. ભારતની પ્રથમ આધુનિક મેટ્રો પ્રણાલીનું ઉદ્ઘાટન 2002માં દિલ્હીમાં થયેલું છે. પોઈન્ટ નોંધ કર્યો મિત્રો. ભારતની પ્રથમ અંડર વોટર મેટ્રો હાઇલાઇટ કરજો, હુગલી નદી. હુગલીને જ ગંગા કહેવામાં આવે છે, બરોબર? હુગલીને જ ગંગા કહેવામાં આવે છે. તો કરેક્ટ આન્સર કઈ જગ્યાએ? કલકત્તાની અંદર. અને શહેરી કાર્ગો સેવા શરૂ કરનાર ભારતની પ્રથમ મેટ્રો દિલ્હી મેટ્રો છે, બરોબર? શહેરી કાર્ગો સેવા શરૂ કરનાર. ક્લિયર? ચલો, પ્રધાનમંત્રી કાર્યાલયનું નામ બદલીને શું કરવામાં આવ્યું? તો કે સેવા તીર્થ કર્યું છે. કયું? તો કે સાહેબ સેવા તીર્થ નામ કરવામાં આવેલું છે. અહીંયા જોઈ શકો છો આ પીએમ કાર્યાલય સેવા તીર્થ. માહિતી લો ભાઈ. તો પ્રધાનમંત્રી કાર્યાલય છે તેનું નામ બદલ્યું ભાઈ અને સેવા તીર્થ કર્યું. ભાઈ સેવા આપવાની છે માટે સેવા તીર્થ કર્યું. રાજ્યપાલોના રાજ્યભવનનું નામ બદલ્યું ભાઈ અને તેને શું કર્યું? તો કે સાહેબ લોકભવન કર્યું. અને કેન્દ્રીય સચિવાલયો જે છે તેના નામ બદલ્યા ભાઈ અને તેમને કરવામાં આવ્યા કર્તવ્ય ભવન. તેમને કરવામાં તમારે કર્તવ્ય કરવાનું છે. પીએમ સાહેબને ઉપર જુઓ સેવા કરવાની છે, નીચે અહીંયા રાજ્યપાલોનું લોકભવન અને અહીંયા નીચે સચિવાલય જે છે, બરાબર, રાજ્યોની અંદર જે સચિવાલયો આવેલા છે, કેન્દ્રીય સચિવાલયો, તેનું નામ બદલીને તેનું કરવામાં આવ્યું કર્તવ્ય ભવન. આટલા પોઈન્ટ 3 યાદ રાખજો. ચલો, ધુઆધાડ બેટિંગ કે ઉત્તર પ્રદેશે પોતાની શૂન્ય ગરીબી યોજના છે તેનું નામ બદલીને ડોક્ટર બાબા સાહેબ આંબેડકરના નામ ઉપર રાખ્યું. શૂન્ય ગરીબી યોજનાનું નામ બાબા સાહેબ આંબેડકરના નામ ઉપર. રાષ્ટ્રપતિ ભવન દરબાર હોલ આવેલો છે. કેવો હોલ? દરબાર હોલ. તેનું નામ ગણતંત્ર મંડપ અને અશોક હોલનું નામ અશોક મંડપ. પૂના એરપોર્ટનું નામ જગતગુરુ સર્વશ્રેષ્ઠ તુકારામ મહારાજ, બરોબર.
પોર્ટ બ્લેયર આવેલું છે, વારે ઘડીએ પૂછાય છે, તેનું નામ વિજયપુરમ. શું કર્યું? વિજયપુરમ. અયોધ્યા એરપોર્ટનું નામ તો કે મહર્ષિ વાલ્મીકી એરપોર્ટ કર્યું. રાજપથનું નામ કર્તવ્ય પથ કર્યું. ચંદીગઢ એરપોર્ટ આવેલું છે, તેનું નામ કર્યું શહીદ ભગતસિંહ એરપોર્ટ, બરાબર. કેન્દ્રીય તમાકુ સંશોધન કેન્દ્ર, બરાબર, સેન્ટ્રલ ટોબેકો રિસર્ચ ઇન્સ્ટિટ્યૂટ જે કહેવાય, તેમાંથી બદલીને National Institute for Research on Commercial Agriculture તેનું નામ કરવામાં આવ્યું. અસ્ત્ર MK3, અસ્ત્ર MK3 મિસાઇલનું નામ બદલીને ગાંડીવ કરવામાં આવ્યું. 2025ના બદલાયેલા નામ લખી રહ્યો છું. ભારત અને ઇંગ્લેન્ડ ટેસ્ટ સિરીઝ છે, તેનું નામ બદલીને એન્ડરસન અને તેંડુલકર ટ્રોફી કરવામાં આવ્યું. અને ભારત અને ઓસ્ટ્રેલિયા ટેસ્ટ સિરીઝ છે, તેનું નામ બદલીને બોર્ડર ગવાસ્કર ટ્રોફી. કન્ફ્યુઝન ના કરતા મારા બાપા. ભારત અને ઇંગ્લેન્ડ તો કે એન્ડરસન અને તેંડુલકર ટ્રોફી અને ભારત અને ઓસ્ટ્રેલિયા તો કે બોર્ડર ગવાસ્કર ટ્રોફી. રાષ્ટ્રીય જન સહયોગ અને બાળ વિકાસ સંસ્થા આવેલી છે, તેનું નામ બદલીને સાવિત્રીબાઈ ફૂલે રાષ્ટ્રીય મહિલા બાળ વિકાસ સંસ્થાન કરવામાં આવ્યું. અને મુંબઈનો એક બ્રિજ છે, કરણેજ બ્રિજ છે મુંબઈની અંદર, કરણેજ બ્રિજ, તેનું નામ બદલીને ઓપરેશન સિંદૂર ચાલ્યું હતું માટે તેનું નામ કર્યું સિંદૂર બ્રિજ. સ્વાહા. આટલી માહિતીમાંથી એક બે પ્રશ્નો ટપકી જ પડે યાર. ચલો, મોહ જૂજ છે, કેવું? તો કે મોહ જૂજ. અહીંયા ભેંસોની લડાઈ છે, તેને કહેવામાં આવે છે મોહ જૂજ. તો કઈ જગ્યાએ ઉજવાય છે ભાઈ? તો આપણો કરેક્ટ આન્સર આવશે આસામ. કઈ જગ્યાએ? આસામ. આસામ વિધાનસભાએ પશુ ક્રૂરતા નિવારણ બિલ 2025. હવે ભાઈ શું હોય? તો જો સુપ્રીમ કોર્ટ જે છે એસસી, બરોબર, તેણે અહીંયા તમિલનાડુની અંદર પણ એક છે, તમિલનાડુ કે કેરળ, હા, જલીકટ્ટુ, બરોબર, જલીકટ્ટુ જે રમત હતી તેના ઉપર બેન કર્યું હતું. ભાઈ પોતાની રાજ્ય સરકાર હોય તે ધાર્મિક માન્યતાને લઈ અને તેને કંઈક કાયદો બનાવતી હોય, કંઈક નિયમો લાવતી હોય. તો અહીંયા આસામ વિધાનસભા ભાઈ આ બિલ લાવી છે, જેમાં રમતને ક્રૂરતા જે કહેવાય, ક્રૂરતા નિવારણ અધિનિયમથી છૂટ આપી છે. થોડી શરતો મૂકી હશે કે સુપ્રીમ કોર્ટનું ઉલ્લંઘન પણ ના કરી શકે ભાઈ. થોડી શરતો મૂકી હશે, તમે રમો ભાઈ, પણ આ શરતોને આધીન તમારે રમવાનું રહેશે. અહીંયા 200 વર્ષ જૂની આ મોહજૂત રમત છે, ભેંસોની લડાઈ છે, ભેંસોને લડાવવામાં આવે છે. હવે અહીંયા લખેલું છે માઘ બિહુ, પોઈન્ટ નોંધ કરો, માઘ બિહુ જ્યારે હોય ફેસ્ટિવલ તે દરમિયાન આ ઉજવવામાં આવે છે. કયું? મોહ જૂજ. 2014માં સુપ્રીમ કોર્ટે મનાઈ ફરમાવેલી છે. મેં કીધું ને કે 2014માં મનાઈ ફરમાવેલી છે ભાઈ એના ઉપર. પણ અત્યારે આસામ સરકારે સુપ્રીમ કોર્ટના વિરુદ્ધ તો ના જ જાય, પણ કંઈક શરતો અને નિયમો મૂક્યા હશે, બરોબર, અને આને થોડી છૂટ આપી છે. હવે આસામે પોતાનો વિધેયક પસાર કર્યો, એટલે કે બિલ પસાર કર્યું, તેને છૂટ આપીને નિયમોને નિર્ધારિત કરી દીધા કે રમી શકો પણ નિયમોને આધીન. હવે આ કંબાલા દોડ છે, બરોબર, કર્ણાટકની એક કંબાલા દોડ છે, એ શેની છે? તો કે ભાઈ સાહેબ એ બળદોની દોડ છે, લખજો ભાઈ. આપણા ગુજરાતની અંદર પણ હાઠિયા ઠાઠુનો મેળો છે, બરાબર છે ભાઈ? તો કે આ હાઠિયા ઠાઠુનો મેળો છે, એની અંદર પણ બળદ ગાડા જે હોય, અહીંયા બળદોની દોડ છે અને અહીંયા બળદ ગાડાની દોડ છે, બરોબર? અહીંયા બળદ ગાડાની દોડ છે. અહીંયા જલીકટ્ટુ કેરળ, જલીકટ્ટુ કેરળ. તો અહીંયા જલીકટ્ટુની અંદર શું હોય છે? તો આ જગ્યા ઉપર એક સાંઢ હોય, સાંઢ, સાંઢ, એને આ શિંગડાએ પોટલી બાંધવામાં આવે છે. શું કે પોટલી. અને આ પોટલી જે છોડી લાવે તેને વિજેતા જાહેર કરવામાં આવે છે. આ બધી જે કંબાલા છે એ ભેંસોની દોડ છે, બળદોની નહીં, ભેંસોની દોડ છે. આ ભેંસોની દોડ છે, નોંધ કરજો, બળદોની નહીં, બરોબર? તો આટલો પોઈન્ટ વિદ્યાર્થી મિત્રો યાદ રાખજો. હવે અહીંયા ઓક્સફોર્ડ યુનિવર્સિટીએ કયા શબ્દને 2025નો વર્ડ ઓફ the year પસંદ કર્યો? ઇમેજ જુઓ, શું લખેલું છે? રેગ બેટ, બરોબર? રેગ બેટ નામનો જે વર્ડ છે તેને 2025નો ઓક્સફોર્ડ યુનિવર્સિટીએ વર્ડ ઓફ the year જાહેર કર્યો. શા માટે? તો કે રેગબેટ શબ્દને વર્ડ ઓફ the year જાહેર કર્યો. dictionary.com દ્વારા 67 નામનો શબ્દ છે તેને વર્ડ ઓફ the year જાહેર કરવામાં આવ્યો. કેમ્બ્રિજ ડિક્શનરી દ્વારા પેરાસોશિયલ શબ્દને વર્ડ ઓફ the year જાહેર કરવામાં આવ્યો અને કોલિન્સ ડિક્શનરી જે છે તેણે વાઇબ કોડિંગને વર્લ્ડ નહીં, વર્ડ ઓફ the year જાહેર કરવામાં આવ્યો. હવે અહીંયા રેજ બેટ લખેલું છે, આ રેજ બેટ, બરોબર? અહીંયા જરા ભૂલ છે. શું લખેલું છે કે ભાઈ રેજ છે, બરોબર? જ રેજ બેટ. આ રેજબેટ જે છે તે શું છે? તો ઓનલાઈન સામગ્રી છે. આ એક એવી ઓનલાઈન સામગ્રી છે કે લોકોને ભડકાવવામાં અને ગુસ્સા માટે બનાવવામાં આવેલી હતી. અહીંયા ઇમેજ આપેલો છે, જોઈ શકો છો, એનો ઇમેજ છે. લોકોને ઓનલાઈન સામગ્રી એવી બનાવેલી હતી ભાઈ કે લોકો ભડકે અને ગુસ્સો થાય અને આના ઉપર કોમેન્ટ કરે અને તેને શેર કરે એવું હતું, બરોબર? આ છે રેજબેટ. તેને ઓક્સફોર્ડ યુનિવર્સિટીએ વર્ડ ઓફ the year જાહેર કર્યો. મુસ્તાક અલી ટુર્નામેન્ટમાં સેન્ચુરી લગાવનાર સૌથી નાની ઉંમરના ખેલાડી કોણ બન્યા ભાઈ? હમણાં જ આપણે કીધું ભાઈ, કોણ હોય? બાબુ વૈભવ સૂર્યવંશી. કોણ? તો અહીંયા સૈયદ મુસ્તાક અલી ટ્રોફી છે, વૈભવ સૂર્યવંશી. માહિતી લો કે વૈભવ સૂર્યવંશી મુસ્તાક અલી ટ્રોફી. અહીંયા કોણ છે? તો આ સૈયદ મુસ્તાક અલીનો ફોટો છે. આ કોણ છે? તો સૈયદ મુસ્તાક અલી ભાઈ આ છે. સૈયદ મુસ્તાક અલી કોણ છે? તો આ છે, બરોબર? અને સૌથી લખેલું છે નાની ઉંમરમાં સેન્ચુરી લગાવનાર વૈભવ સૂર્યવંશી બન્યા છે, બરોબર? તેમની ઉંમર 14 વર્ષની જ છે ભાઈ. 14 વર્ષની ઉંમરમાં ત્રણ T20 century લગાવનાર એકમાત્ર ભારતનો ખેલાડી બન્યો. સૈયદ મુસ્તાક અલી ટ્રોફી 2025 26 નવેમ્બરથી 18 ડિસેમ્બર દરમિયાન યોજાશે. હવે ભારતના પૂર્વ ટેસ્ટ ક્રિકેટર સૈયદ મુસ્તાક અલીના નામ ઉપર રાખવામાં આવેલ અને ભારતીય ક્રિકેટ કંટ્રોલ બોર્ડ દ્વારા આયોજિત ભારતની મુખ્ય આંતરરાજ્ય સ્થાનિક પુરુષોની T20 cricket tournament છે. પૂછી લે 2008-9થી સિઝન આ ટ્રોફીની શરૂઆતની સિઝન હતી. તેનું નામ પ્રખ્યાત ભારતીય ક્રિકેટ સૈયદ મુશ્તાક અલીના નામ પર રાખ્યું. 2016માં બીસીસીઆઈ જાહેરાત કરી કે ચેમ્પિયનશીપ બંધ કરવામાં આવશે, પણ થઈ નહોતી અને આ ચેમ્પિયનશીપ અત્યારે પણ ચાલુ છે. તો સૈયદ મુશ્તાક અલી ટ્રોફી ઝડપી સેન્ચુરી લગાવનાર કોણ બન્યા છે ભાઈ? વૈભવ સૂર્યવંશી. ચલો, વિશ્વ એથ્લેટિક્સ એવોર્ડ 2025ની અંદર સર્વશ્રેષ્ઠ પુરુષ એથ્લીટનો એવોર્ડ કોણે જીત્યો? તો આપણો કરેક્ટ આન્સર આવશે મોન્ડો ડુપ્લાટિસ. કોણ આવશે? મોન્ડો ડુપ્લાટિસ જે છે તેને વિશ્વ એથ્લેટિક્સ દ્વારા સર્વશ્રેષ્ઠ પુરુષ એથ્લીટનો એવોર્ડ આપવામાં આવ્યો. ક્લિયર? હવે સર્વશ્રેષ્ઠ મહિલા કોણ છે? તો એથ્લીટ સિડની મેક લોધલિન સંયુક્ત રાજ્ય અમેરિકાના છે. સિડની મેક લોધલિન છે જે સંયુક્ત રાજ્ય અમેરિકાના છે, તેમને આપ્યો છે. ચલો, આગળનો પોઈન્ટ, મોન્ડો ડુપ્લાટિસ મેક્સ વેસ્ટેપન, બરાબર? મોન્ડો ડુપ્લાટિસ સ્વીડન દેશના 2025ના વર્ષના સર્વશ્રેષ્ઠ એથ્લીટ, સર્વશ્રેષ્ઠ મહિલા એથ્લીટ સિડની મેક લોધલિન સંયુક્ત રાજ્ય અમેરિકાના. ક્લિયર છે ભાઈ? લાસ્ટમાં શું બાકી રહ્યું આપણું? તો 3 ડિસેમ્બર અને 4 ડિસેમ્બરના મોસ્ટ આઈએમપી આ 10 એમસીક્યુ આપણે જોવાના કે ભારતનું કયું એરપોર્ટ પહેલું વોટર પોઝિટિવ મેગા એરપોર્ટ બન્યું? તો આપણો કરેક્ટ આન્સર આવશે ઇન્દિરા ગાંધી એરપોર્ટ, બરોબર? આ આપણે જોઈ ગયેલા છીએ એટલે આને ચોકડી મારો, સીધા અહીંયા આવી જાઓ. નાણાકીય વર્ષ 2025-26ના પહેલા 6 મહિનામાં કયા ક્ષેત્રોએ મુખ્યત્વે ભારતના જીડીપી વૃદ્ધિ દરને વેગ આપ્યો? કૃષિ અને ખાણકામ. આવું પૂછે સીધું ભાઈ, ક્યાંય નહીં મળ્યા. કૃષિ અને ખાણકામ, માધ્યમિક અને તૃતીય, પ્રાથમિક અને માધ્યમિક અને સંરક્ષણ અને માળખાગત સુવિધા. પહેલામાં બી જવાબ આવશે. માધ્યમિક અને તૃતીય જે છે તેણે, આ જે બે ક્ષેત્રો છે, માધ્યમિક ક્ષેત્ર અને તૃતીય જે ક્ષેત્ર છે ભારત દેશનું, તેણે ભારતના જીડીપીમાં સૌથી વૃદ્ધિ દરને વેગ આપ્યો. આંતરરાષ્ટ્રીય ગીતા મહોત્સવના પાઠમાં ભાગ લેનારા વિદ્યાર્થીઓ માટે કયા રાજ્યએ ખાસ શાળા રજા જાહેર કરી? કયું છે ભાઈ? તો બીજાની અંદર બી આવશે. ગીતા મહોત્સવ ક્યાં થાય ભાઈ? હરિયાણાના કુરુક્ષેત્રમાં. તો કયું રાજ્ય આવે? હરિયાણા. તાજેતરમાં ભારતીય નૌકાદળનું કયું જહાજ સદભાવના મુલાકાત માટે કોલંબો પહોંચ્યું? સદભાવના મુલાકાત માટે કોલંબો પહોંચ્યું છે તો એ વિક્રાંત, આઈએનએસ વિક્રાંત, બરાબર? સાગર બંધુ જે ચાલી રહ્યું છે અભિયાન એ મારફતે. તાજેતરમાં કયા મંત્રાલયે ગ્રીન લોજિસ્ટિક પોલિસી શરૂ કરી? ગ્રીન લોજિસ્ટિક પોલિસી, તો સી, માર્ગ પરિવહન અને રાજમાર્ગ મંત્રાલય. ક્લિયર? અને લાસ્ટમાં પાંચમો છે કે સુલતાન અજલાન શાહ કપમાં ભારતે કયો મેડલ જીત્યો? તો સુલતાન અજલાન શાહ કપમાં ભારતે કયો જીત્યો? ભારત ભાઈ બેલ્જિયમની સામે હાર્યું છે, એટલે ભારતે જીત્યો છે સિલ્વર અને બેલ્જિયમે જીત્યો છે ગોલ્ડ મેડલ. તો આ હતું 4 ડિસેમ્બર 2025નું most IMP current affairs. Video ગમ્યો છે, લાઈક, કોમેન્ટ કરજો. મળીશું આવતીકાલે આવા જ વિડીયોની માહિતી સાથે. Thank you very much.